અહીંયા પુત્ર વધુ સતત અમારા કુંવરબા એમને આમ પત્ની તરીકે નહીં કે મારા પુત્રની પત્ની છે, મારી દીકરી છે, એવો જ એમને પ્રેમ આપ્યો હોય. હે, એટલે ખરેખર આવ્યા પાત્રોને જો ખરેખર આપણા જીવનમાં અહીંયા આપણે એમની જરૂર હતી, પણ એ ટૂંક સમયમાં આપણા પાસેથી વિદાય લે, આપણને એ વાતનું ખૂબ દુઃખ છે. પણ એક સંતને જે સમાધિને જે ઉપસ્થિતિ થાય એવી એક સંત સમાધિ લે એવી સમાધિ આપણી કુંવરબાએ લીધી છે. એટલે ખરેખર એ જીવ છે ને એ મોક્ષ ગતિએ પામે છે બાપ. એટલે ખૂબ દુઃખ લગાડવાની જરૂર નથી. હવે છેલ્લે મારે મારા હસ્તે અમારા ડાયાભાઈ અને અમીચંદભાઈનું મારે કુમકુમ તિલકથી સન્માન કરવું છે. હલો, હવે 2 મિનિટમાં આપણા સવિતાબેન, અમીચંદભાઈ, સવિતાબેન આવી જાય. સવિતાબેન, કારણ કે એ પણ એમના કુંવરબેન જેઠાણી જેવો, હે, દિયર અને ભોજાઈ અને દેરાણી અને જેઠાણીનું પણ બહેનો જેવું જીવન જીવ્યા છે. એટલે સવિતાબેનને પણ વિનંતી કે અહીં આવે અને મોટી બેન કે બા જેટલો જેમને પ્રેમ આપ્યો હોય એવા આપણા કુંવરબાને આપણે એમને તિલકથી એમનું પૂજન થશે. સદગુરુ દેવ કી જય.
હલ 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 પાત્રો
હવે બહેનોને નમ્ર વિનંતી કે હવે એ પૂજનની થાળી ત્યાં આવે છે, એટલે જે મંડળની બહેનો હોય ને બીજા મહેમાનો હોય બધાને તમે પૂજન વિધિ કરી દેજો શાંતિથી, અવાજ સહેજ પણ કર્યા વગર તમે બધાનું પૂજન વિધિ કરી દો.
હલ હલ
એટલે આમ બાપુના ભજન સાંભળીએ આપણે. હવે બાપુને વિનંતી કરીએ કે બાપુ મોજ કરાવો.
હવે બીજું એક મારી વિનંતી સાંભળજો. આ બાજુ પેટી પર કોઈ ફૂલ નાખતા મહેરબાની કરીને. સદગુરુદેવ કી જય.
સત્ય સનાતન ધર્મ કી જય. અમારા રમેશભાઈએ જે વાત કરી કુંવરબાની, શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે આપણે છેલ્લું પિંડનું તર્પણ ન કરીએ ત્યાં સુધી વાસનામય શરીર એટલે કે સૂક્ષ્મ શરીર આપણી આજુબાજુ વિચરણ કરતું હોય છે. અને છેલ્લા પિંડનું તર્પણ થાય ત્યાર પછી આપણા જે કર્મ હોય એ કર્મ પ્રમાણે બીજી જગ્યાએ અવતાર થતો હોય છે. એમાં પણ ગીતામાં ભગવાને એવું કહ્યું કે અર્જુન, છેલ્લી ઘડીએ જે જીવાત્મા મારું સ્મરણ કરતો કરતો પોતાનો દેહ છોડે એ ચોક્કસ મારા ધામને પહોંચે છે, એવું ગીતામાં ભગવાને અર્જુનને કહ્યું. તો છેલ્લી ઘડી હોય ને આપણે નામ લઈએ એ હું માનતો નથી, કારણ કે આખી જિંદગી લોચા ગુટ્યા હોય રમેશભાઈ, અને પછી એમ કહેવાય કે ભગવાનનું નામ લે, કદી ન લેવાય. એ તો લોહીના કણોમાં વણાવવું જોઈએ સાહેબ. જ્યાં સુધી લોહીના કણોની અંદર નહીં વણાય ને ત્યાં સુધી પરમાત્માનું નામ આપણે, અરે આપણે આપણું નામ નહીં લઈ શકીએ. પરમાત્માને એક બાજુ મોકલના, પરમાત્માની જરૂર નથી. આપણે કોણ છીએ, આ જગતમાં શા માટે આવ્યા છીએ એ જ જરૂરી છે. આપણે આપણને ઓળખશું, ભગવાનને ઓળખવાની જરૂર નથી. આપણે પોતે જ પરમાત્મા છીએ. પણ ઓળખાવે કોણ? ગીતાનો ચોથો અધ્યાય 34મો શ્લોક, અર્જુન તું તત્વદર્શીઓના શરણે જા. આવો મહાપુરુષ હોય ને એ જ આપણને આપણા સ્વરૂપની ઓળખાણ કરાવી શકે. તો આજે આજનો જે પ્રસંગ એને અનુરૂપ સંતો કહે છે, મરના મરના સૌ કોઈ કહે, મરના મરના સૌ કોઈ કહે, મરી ન જાણે કોઈ. એક વાર તમે એસા મરો ફરથી જીવન ન હો.
ભાઈ, આ બધું બેહવું પડે તારે. મારે જયંતિલાલ નો સમજવું. તો રમેશભાઈ, જીવતાને જોખમ ગણા, એ જીવતાને જોખમ ગણા અને મરેલાને કોઈ મારતું નથી. પણ મરેલાને જો સાચા સંતના મરેલા મરે તો જમણા પણ પાછા પગલા ભરે, જમણા પણ પાછા પગલા ભરે. હમણાં હું આવે ત્યારે રમેશભાઈએ મને એક વાત કરી કે બાપુ, બગડતા બહુ વાર લાગે પણ સુધારતા ક્ષણ માત્રથી માણસ સુધરી જાય. તમે આપણે પ્રમાણ લેવા માટે જઈએ તો કૃષ્ણનું કારું નાગ જેસલ જાડેજો ભાભી એક મેણું મારે ખાલી કહે છે, સર તું ખરો રજપૂત હોય, ખરો ક્ષત્રિય હોય તો ત્રણ વસ્તુ ચોરી લાવે તો તમને ખરો બારવટીયો માનો. કઈ? તોરી રાણી, તોરી ગોળી અને તોરી તલવાર. હવે આધ્યાત્મિક દ્રષ્ટિથી આપણે થોડો વિચાર કરીએ તો તોરી રાણી એ આપણા મોજૂદ અંદર ચેતના શક્તિ શરીરની અંદર.